આ મારું પાંચસો પાટણ, હા.
સીધા પાડોશી, બે હજાર ચોવીસ સુધી જીવવું છે, વધારે નહીં જીવવું હું હે?
ચમ ગંધાળ આવું બોલી રહ્યા હો?
બાપ બેટો બે જણા ઢોચેલા પડ્યા છો, હતા નતા થઈ જાઓ.
ભાઈ, મેં તમારું શું બગાડ્યું? તમે આવા હરાબ કાઢી રહ્યા છો?
એટલે તમે તો કોઈ બગાડ્યું નહીં, તમારા છોકરાએ બગાડ્યું છે.
ચમ ઈને વળી શું બગાડ્યું તમારું?
હું બગાડ્યું?
હા.
હવારે હું દૂધ ભરાવા જતો હતો, બરોબર?
હા.
અને તમે જોવો તો મારા પાછળથી હો હો બાઈક લઈને નીકળે મારા વળશો.
ઓહ.
મેં તો એને ઉભો રાખ્યો દેરી આગળ, બે ત્રણ કોણ પટની થાપો ચોડી અને મેં એને એમ કીધું, મુકા આટલો બધો રફો રફ હવાર હવારમાં તું નીકળી લ્યા, કોકના અડફેટમાં લઈએ તો બે હજાર પચીસ તું કોકનું બગાડે અને તું ભાજે અલગ પાછો. તે તમે જોવો તો મને દેરી આગળ કોઈ બોલ્યો કોઈ બોલ્યો અને કોરે મોરે બધી વસ્તી મારા હું તાકી રહી યાર, મારી આબરૂ કાઢી હોય ને મારા ઓળશાએ.
ઓહ, એટલે એની રી મારા ઉપર કાઢવાની?
આ હું તમને કહું છું, તમારા છોકરાને સમજાઈ દેજો, મારા હમું પડાના નકર ઢોચેલો પડ્યો છે, આ તમને કહી દઉં ચોખ્ખા શબ્દ.
ગંધાળ, મારી વાત સાંભળો, એ તો છોકરું હે ભલામણ, એને એટલી બધી સમજણ ના પડે. તમે એની વાત લઈને જો ફરતા હેડો હો.
એટલે આ પણ યાર તમારે તો અત્યારે બાઇક લઈ આવવાના આવા છે એને એમ કેજો પેલા, હે આ ગોમમાં કદાચ તો આગુ પાછું થઈ જાય તો.
અલ્યા, બાઈક તો હું જ ફેવરું, પણ આજ મોડું થઈ ગયું હતું ને એટલા એ બાઈક લઈને દૂધ ભરાવા આવ્યો હતો. બાકી બાઈક તો હું એને હાલતોય નહીં બહુ.
તમે એને ઠપકો આલજો કે બા બોલતા હતા અને બા હોમું સીધી રીતે બોલવાનું.
હારું હારું, એ તો હું ઠપકો આલે, પણ તમે એની વાત મગજમાં લઈને ના ફરો ભલા મોણા, એ તો છોકરું છે યાર.
એમ નહીં, મારે તમને જોણ કરવી પડે કે તમારા છોકરો મને આવું બોલે, મારે તમને કેવું ના પડે?
હા, કેવું પડે, પણ ભલા મોણા તમે તો એ રીતે કીધું કે બે હજાર ચોવીસ સુધી જીવવાનું. ભલા મોણા, હું ગભરાઈ ગયો, મૂકું ચમ ગંઢાળ આવું કહી દે.
એટલે પણ યાર તમારો છોકરો એવું બોલે તો યાર મને તો ઈકને કન ખાઈ ગઈ હતી કે ભાજીમાં પડતો કરવું હોય કણ, પણ આ તમારી શરમ મને અડી ગઈ.
હમ ગંઢાળ, મારી વાત સાંભળો, તમે એ વાતની ચિંતા ના કરો, એ તો હું એના બરોબર ઠપકો આલે અને હવે બાઈકે નહીં આલું એને.
હા, આર્યું કોમ પેલા કરજો, હું કીધું એ આહો.
એ હારું. હે ગંઢાળ, આ બે હજાર ચોવીસ નો છેલ્લો દાડો હતો, કોઈ ખાવા બાવાનો પ્રોગ્રામ ગોઠવવો હો ક્ષેત્રમ?
હા, ના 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 ભાઈ, આપણા માટે હનો છેલ્લે દાડો.
અલે એટલે વરાનો છેલ્લો દાડો હોય એમ કઉ છું.
ના ના ના, એ પાલટી બાલટી કોઈ કરવાનું જ નહીં હો, આપણામાં નહીં આવતું બધું.
હલ્દી બલ્દી નો પ્રોગ્રામ કરીએ.
ના ના, કાલ કરવો હશે તો કરીશું, પણ આજ નહીં.
હારું હારું, અમે આપણા વાળા બધા ભેળા થઈને એટલા લડાયા વણા રહેતા નહીં.
હા, અને આ તો કેવું ખબર હે, અત્યારે કરીએ ને આ પ્રોગ્રામ તો થર્ટી ફર્સ્ટ ગણાય.
હા વાત સાચી, એ બધું આપણામાં ના આવે પાછું.
હા, કાલ કરું તમે તાર આવી જજો હો.
એ હારું હો.
હા
અને પેલી વાતની ચિંતા ના કરતા હોય તો હું ઠપકો આલું ઈને, તમે કોઈ મગજમાં રાખતા નહીં.
એ આ હો, હા એ ઠપકો આલજો ને કે મારા આગળ આવે ને તો મારા આગળ નહીં મેલું.
અલ્યા તારી આર્યા તો ઘડીક વાર પેલા મને તો ઠપકો આલતા હતા, ઓય અસુબાના તો અહીં આયા. હમ ચેવા જઈશી ખટ ફટ ખટપટ કરતા. ખરેખર એસી નેવું વર્ષની ઉંમર થવા આવી ઈવાની, પણ હજુ સુધી હીરા થાચ્યા નહીં. હાલ થોડી વાર પેલા મને તો આ ભેળા થયા અને મને ઓય આવતા આવતા ફેર ઓયથી નેહર્યા. હમ અમે ઈવનથી ઘણા નેના હા તોય શરીરે થાચી ગયા, પણ આ ડોહો થાકે એમ નહીં. ખરો બંકો ખરો હો ભાઈ.
એ જેઠાલાલ,
ઓ બા,
લે ભાઈ ગાયો ઘાચો હેડ્યા હે.
અલ્યા મારે માર સાસરીમાં જવું છે ને એટલે ઉતાવળ છે.
ઓહો, હા હરી જવું એમાં આટલી બધી ઉતાવળ ભાઈ યાર.
હજુ ઘેર જવાનું, કપડા બપડા ચેન્જ કરવાના, બધી વસ્તુ ભેગી કરીને લઈ જવાની, એટલે પછી ઉતાવળ તો રાખવી પડે કે.
એટલે હું બધી વસ્તુ ભેગી કરી લઈ જવાની એટલે યાર કોઈ સમજણ ના પડી યાર.
હવે તમને સમજણ પાડી દઉં.
હા બોલો ને.
આજ છે ને માર સાસુમાનો બર્થડે છે.
હા અલ્યા તારી, તમારા હાહુનો બર્થડે છે એમ?
ઓવે, એટલે બધી ગિફ્ટમાં આલવા માટે વસ્તુ લઈ જવી પડે ને.
એટલે એમ તો તમારા હાહુ કેટલા વર્ષના હી?
એકસો ને સાત વર્ષ થયા.
ઓહો, એકસો ને સાત વર્ષ છે એમ?
ઓવે, એટલે આ જીવન બારમા મહિનાની એકત્રીસ તારીખે આ જીવનનો બર્થડે છે, એટલે મારે જવું પડે ને ઈકણ ઈકણ જઈને કેક બેક કાપશું, સેલિબ્રેશન કરશું.
ઓહો, આટલી ઉંમર એક એક કપવડાવે ગુ
ઓવે જ ને તાણી ડીજે બીજે બધું રાખ્યું છે, અમે બધા ભેગા થઈને નાચશું. ઈ.
એવું છે એમ ને?
ઓવે
બરોબર, તો તો તમારા હાહુનો બર્થડે શેઠ બારમા મહિના છેલ્લી તારીખે આવે એમ ને?
ઓવે
બરોબર, કશો કશો વાંધો નહીં ભાઈ, જઈ આવો હો.
એ હા.
એ
અલ્યા તારી આ બા હોય કણ હાલ તો મને તો કણ ભેગા થઈને હોય છે, અચાનક આઈ ગયા. હમ, મારા બાઈક પેલા આઈ ગયા, કેવું પડે હો. બાના વળી ચાંદની પોખો આઈ ગઈ. બાવ એ બા, અલ્યા તારી આ તો વળી મારા ઘરમાં પેઠા. હું ઘેર નહીં, મારા ઘરમાં ચમ ઘર ખોલીને પેહી ગયા? બાવ બાવ એ બા એ ડોહા, અલ્યા તારી આયો મારો ઓળશો આયો ચમ આ બાયણે આયો ને આ બાયણે હેડ્યો. હમ શું કરવાનું હવે? હાલ મારે મોડું થાય છે ને કહું આના ચીડી ચીડી જાય અને આ કૈડાના હું પકડો જ ને કોત. એટલે આ કોકના હુના ઘરમાં હુહરું ચો હેડવાનું આવે છે તારે? આમ ભમી નહીં અવાતું તે હોય રહીને હુહરો નીકળ્યો. હવે ભેગો થાય એટલે એની વાત, હાલ કોઈ કેવું નહીં. હાલ મારે મોડું થાય છે હારી જવાનું.
એ બા, એ આવો આવો, ચા પાવું.
એટલે આ કાળ મુઢા તારા ચા ભાડ્યો નહીં લે હે.
કેમ ચા ભાડે નહીં બા?
એટલે પેલા ના બોલવાનું બોલી ગયો ને હવે લ્યા હારો થવા ચા પીવા બોલાવી મને.
હજુ પેલા ઝઘડો હજુ યાદ રાખીને બેઠા તમે?
યાદ તો રાખવો જ પડે કે હે, એ દાડા ના બોલવાનું બોલી ગયો તું.
એટલે આ બા, એ ઝઘડું તો હું ભૂલી જો, તમે કેમ મનમાં લઈને ફરો હજુ સુધી?
ચંપુલાલ, એ ઝઘડો તમે ભૂલી શકો, હું ના ભૂલી શકું. એ દાડ તમે ના બોલવાનું મને બોલી ગયા છો અને હવે હારા થવા માટે થઈને ચા પીવા મને બોલાવો છો, એટલે શરમ આપી જુઓ તમને.
એટલે એવું ના હોય બા, આ બે હજાર પચીસ આબા થયું, આ છેલ્લો દાડો છે બે હજાર ચોવીસ નો. હવે હું મનમાં ઝઘડા લઈને ફરો તમે?
એટલે પણ ઝઘડાનું મનમાં લઈને નહીં ફરતા, તમે અમને ના બોલવાનું બોલી ગયા ને એ અમને બહુ કાઠું પડ્યું ભાઈ.
એ વાત તમારી સાચી, બોલી ગયો છું બા. હવે પણ હવે
બોલવાનું હોય પણ આમ રીતમાં બોલવાનું હોય, ના બોલવાનું તમે બોલો તો મોણાને કાઠું ના પડે લે ભાઈ. હા,
એ તો મારો કાળ એવો ને એટલે
એવો કાજ ના રખાય, કોઈક માથાનો ફરેલો મળી જાય ને એ દાડા તમે ગોમમાં એવું કાઠું પડી જા.
લે જવા દો બધી વાત, સોરી બસ ભૂલ માગો.
હવે ભલા મણા બોલ્યા છે તમે યાર, હાથ જોડો ચો મેળાવે કેજો યાર.
હવે જવા દો બીજી બધી વાતો, ચા બા પીનજો શાંતિ દેડો. નવ વાર આબા થયું, હવે એક દાડો છે હવે.
હવે ચંપુલાલ મારી વાત સાંભળો, ખોટું ના લગાતા, મારે થોડું કોમ છે ને એટલે યાર આજ ચા પીવા નહીં આવું, કાલ આવે સ્પેશિયલ ભાઈ.
હા, અને બધો કાળ ભૂલી ગયા,
એટલે યાર બધું ભૂલી ગયો, પણ તમે યાર ખાલી બોલવામાં હવે રાખો યાર, ના બોલવાનું બોલશો નહીં.
બધું ભૂલી ગયા, ચા બા પીને જ જોડો હતા.
ના મારે કોમ છે યાર, એવું હશે ને તો હું કાલ સ્પેશિયલ તમારા ઘેર ચા પીવા આવ્યો ભાઈ.
કાલ ફાઈનલ આવજો બસ.
હા કાલ ફાઈનલ આવ્યો, પણ અત્યારે મારે કોમ છે એટલે હું નહીં આવું હો.
ના વાંધો નહીં, તો પછી ઉતાવળ તમે જો હો.
એ આવો.
એ હા, એટલે આમ તો ચા મૂકવી છે પણ આ ગયડો પીવા ના રહ્યો. લઈ મને ક્ષેત્રમાં જવા દે, તાણા ચાલશે હવે.
એ બા, એ બા, અલ્યા તારી આ ગયડો હાલ તો મારા ઘર આગળ હતો, ઓયથી જોઈ નીકળ્યો. ઓને તો ઓળખી જ ના કહેવાય ખરેખર, ઓને ના ઓળખાય. ખરો ગયડો ખરો. લાય મન તો ક્ષેત્રમાં જવા દેતા.
દસ હજાર રૂપિયા મેં આ ખોનામાં મેલ્યા હતા, આ ખોનામાંથી પૈસા ચોજ્યા. લ્યા તારી, હવે મારા સિવાય તો બીજું કોઈ ઘરમાં છે નહીં, આ પૈસા લઈ કોણ ગયો? હા, હવે મને ખબર પડી આ પૈસા કોણ લઈ ગયો. બા મારો ઓળખ્યો મારા હુના ઘરમાં આવ્યો તો આ બાયણેથી આવ્યો ને આ બાયણેથી જતો રહ્યો. મને એવું લાગે છે કે બા મારા પૈસા લઈ ગયો છે દસ હજાર રૂપિયા. પૈસા વગર હવે કરું હું હું મારા સાસરીમાં જવાનું છે, પૈસા વગર હું લઈને જઉં હું? આમ તો દસ હજાર રૂપિયા પડ્યા હતા એરા લઈને જોત, અને પછી મારા હાહુમાં ઓલે કેક લેતો જવાનું તું, કેક લેતો જોત ને ફુગ્ગા લેતો જોત ને પછી રાતે ડીજે છે તો પેલા ટેટા લઈ જોત ફોડવા માટે. પણ પૈસા વગર હું લઈને જવું? હવે જવાનું હવે કેન્સલ રાખવું પડશે હાલ, અને જવું પડશે પેલા બાના ઘેર અને જઈને બાના પકડું. મારા ઓળશ્યા ચોર, તું મારા દસ હજાર રૂપિયા લઈને આવતો રહી, એમ જ કહું. જવા દે હવે મને એના ઘેર.
એ બા, અલ્યા તારી આ ગયડાને હમણાં કીધું કે ચા પીવાય ચા પીવાય, મારો ઓળખો ઉભો જ નતો રહેતો કે મારા કોમ છે મારા કોમ છે, અને અહીંથી મારા ઘરમાં નીકળ્યો. ખરેખર ઓની વાતોમાં ખબર નહીં પડતી હું કરવા માંગાય રહ્યો.
અલ્યા કઈડા, એ કઈડા
ઓ એ આવે જેઠાલાલ.
બાર નહીં આબુ, તારા ઘેર કોણ આવે લ્યા ચોર?
એ જેઠાલાલ ચમ ભલા મોણા ભડકેલા છો લે હે?
ભડચેલો જોઈ કી તાણે તે યાર મારા પ્લાન ઉપરનું પાણી ફેરવી નાખ્યું. તારા ઉપર તો એવી રીત ચડે છે ને ગયડા.
એટલે પણ યાર મેં શું કર્યું એ તો કહો મને.
ઓ તારી, ચેવો અજણ્યો બને છે, ચેવો અજણ્યો બને છે. ધોળા દાડે એક તો મારા ઘરમાં ચોરી કરીને આવ્યો છે અને પાછો કે મેં શું કરી?
એ જેઠાલાલ, ભલામણ મોઢું સંભાળી વાત કરો યાર, મારે હું લ્યા તમારા ઘેર ચોરી કરવી પડે ભૈયા?
મોઢું અંબાણીને તો તું વાત કરજે, બરોબર નો કાયા થયેલો તારા ઉપર. તે મારા ઘરમાં ચોરી કરી છે મારી નજરની હોમું અને પાછો ફરી જઈ લે.
એટલે યાર એ જેઠાલાલ, આ વાત તદ્દન ખોટી હે ભલામણ, હું તમારા ઘેર આજ નહીં ચોરી કરવા યાર.
અલ્યા હું વાયરો ખોટી વાત યાર, મેં મારી નજરે જોયું છે અને પાછો કે ખોટી વાત છે.
એટલે પણ યાર મેં ચોરી નહીં કરી યાર, તમે મારા પર આરોપ ના ઉઠાડો યાર.
મારા ઘરમાં તિજોરીમાં દસ હજાર રૂપિયા પડ્યા હતા અને તારા સિવાય મારા ઘરમાં કોઈ બીજું આવ્યું નહીં. તું મારા ઘરમાં આ બાયણે પેઠો ને પેલા બાયણે નીકળ્યો એ મેં મારી નજરે જોયું છે અને પાછો ફરી જઈ લ્યા.
એટલે પણ યાર હું તમારા ઘેર આવ્યો જ નહીં.
બસ હવે કહેડા જૂઠું ના બોલ, જૂઠું ના બોલ તું હો, તારા પર રી ચડેલી છે.
એ હા,
તું મને મારા દસ હજાર રૂપિયા આલ દે, મારે દસ હજાર રૂપિયા લઈ અને મારે હાહરી જવાનું છે, બધો સામાન લઈ જવાનો છે એટલા માટે તું મને દસ હજાર રૂપિયા આલ દે. લાય, રી ના ચડાય વધની.
એટલે જેઠાલાલ, મેં તમારા દસ હજાર રૂપિયા નહીં લીધા ભાઈ, ચોથી આલું યાર.
અલ્યા તું તો આવ્યો મારા ઘેર, તારા સિવાય બીજું કોઈ આવ્યું નહીં, કોણ લઈ જાય લ્યા પૈસા? યા
એટલે યાર મેં ચોરી નહીં કરી યાર, કેટલી વાર કહેવાનું મારે યાર. એ ચંપુલાલ, હાથ ઉલે ઉપાડો લે.
ચમ હાથ ઉપાડું લે એટલા? મારા ઘરમાં ચોરી કરે શરમ નહીં આવતી લે તને?
ચોરી કરી ચંપુલાલ તમારા ઘરમાં?
મારા ઘરમાં ચોરી કરીને આવતો રહેલા ઘરો આર્યો.
શું ચોરી તમારા ઘરમાંથી?
મારા ઘરમાં હું ચોરી ખબર હે?
હા,
અટાણી ચોરીને આવતો રહેલા આર્યો.
વાહ તારી ચોર. અલ્યા મને તો મારા ઘરમાંથી એ ચોરી કરી.
તમારા ઘરમાં ચોરી કરીને આવ્યો?
ઓવા
એટલે પણ યાર મેં તમારા બેના ઘેરથી ચોરી નહીં કરી યાર, કેટલી વાર કહેવાનું.
કેમ લે ખોટું બોલી લે ઘડા?
તું ખોટું ના બોલ, તું હવાના ઘરમાંથી હટાઈનું ચોરીને આવતો રહ્યો અને મારા ઘરમાંથી ચંપુલાલ હારે દસ હજાર રૂપિયા ચોરી કરીને આવતો રહ્યો.
દસ હજાર રૂપિયા ચોરીને આવ્યો?
ઓવા મેં મારી નજરે જોયું છે. મારો ઓળખ્યો આ બાયણેથી પેઠો એટલે મેં એને જોયો અને પછી મને અંદર જતા જતા પેલા પાછલા બાયણેથી બહાર નીકળી ગયો, બૂમો મારી તે ભોયે ના રહ્યો.
એવું હતું એમ?
ઓવા
મું એવાના હવારે વહેલા રે ને આર્યો આવે ને એટલે મેં પૂછ્યું કે મુકલે ચા પીવા નહીં આવું?
હા,
તો ચા પીવા ના રહ્યો, પણ વળતો મારો ઓળખ્યો રહ્યો ને મારા ઘરમાં બહાર નીકળ્યો કોક થેલી ભરીને.
ચોર ચોર ચોર, આવી ચોરીઓ કરતા ભેજો લે.
અલ્યા પણ યાર મેં ચોરી નહીં કરી યાર, કેટલી વાર કહેવાનું. મને નક્કી એ લાગે છે કે તમે મને બદનામ કરો છો ભાઈ.
બદનામ નહીં માર્યો તો ગોળ દસ હજાર રૂપિયા લેજે, રીત ચડેલી છે, મારા હાહુ નો બર્થડે છે અને બધું વસ્તુ લઈ જવાનું છે. જો હું એ બર્થડે માં નહીં જાઉં ને તો મારી આબરૂ જશે. પૈસા લાય, પૈસા લાય, તો પૈસા લાય.
હા, અલ્યા પણ યાર મેં નહીં લીધા યાર પૈસા, કેટલી વાર કહેવાનું યાર.
હમ ચંપુલાલ અરે એમની નહીં મને હવે મને ખબર પડી જી ઓને ચોરી કરી છે એટલે હવે ઓને છે ને આપડે બરોબર નો મેથી પાક આલવો પડશે, તાણી આર્યો કબૂલ કરશે અને મને મારા પૈસા આલશે ને તમને તમારું કરિયાણું પાછું આલશે.
હા હા બરોબર. ઓના દાબીને મારી પેલા આપડી.
ઓહ પૈસા આલવા કે નહીં આલવા બોલ લે.
ઓય લે બોલ
અલ્યા પણ યાર મેં તમારા ઘેર ચોરી કરી જ નહીં, ચોથી આલું.
પૈસા લઈને કોઈ ગળું તારું કાપી નાખે, નાખી નાખે.
અરે એ એ એ અરે એ જેઠાલાલ, એ
પૈસા લાય ચંપુલાલ, ગળું પકડો,
ટોપી નાખો.
પૈસા
એ પૈસા
હાલવા નહીં લે.
પૈસા લાય.
અલ્યા પણ મેં પૈસા લીધા જ નહીં યાર.
તારો ને તારો જેડો અને તારા ને તારા બૈડા.
મેલો.
આ બાબા રે, આ આ બાબા
ઓલા
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, તું મારા દસ હજાર રૂપિયા લાય.
રે. અલ્યા પણ આ અલ્યા પણ હું તમારા ઘેર આવ્યો જ નહીં યાર.
કરિયાણું લાય, કરિયાણું.
અલ્યા મારા ઘેર આવ્યો, મેં મારી નજરે જોયું છે.
આ
પાછો જુઠ્ઠું બોલે છે લ્યા યા.
અલ્યા પણ યાર કેટલી વાર કહેવાનું, મેં તમારા પૈસા લીધા નહીં, તમારું કરિયાણું નહીં લીધું યાર.
ઓ તારી
હાથું બોલ ને કે ઉઠાણ પાડી દે આખું નહીં માં.
અલ્યા સાચું કહું યાર.
સાચું નહીં બોલતો તું ગયડા, તું આ જુઠ્ઠું બોલી, તે ચોરી કરી છે, મેં મારી નજરે જોયું છે લ્યા તને. આ બાયણેથી પ્યાતા પેલા બાયણે નીકળતા.
અલ્યા પણ યાર હું નહીં આવ્યો યાર, કેટલી વાર કહેવાનું યાર, મારા હુલ્યા ચોરી કરવી પડે.
મેલો. અરે હાથું નહીં બોલતો.
ચંપુલાલ તમે ખાલી આગા જતા,
લ્યો ચાલજો.
આ આ બાબા રે, આ
જેટલી ઘડી સાચું ના બોલે એટલી ઘડી માર માર કરું.
હો મારો.
આ એ જેઠાલાલ, એ જેઠાલાલ ચોરી નહીં કરી. ઓ બાબા રે, આ
હાથું બોલ લે,
સાચું બોલ, સાચું બોલ.
સાચું કહું, સાચું કહું. આ બાબા રે, આ
હાથું બોલ.
અલ્યા યાર કેટલી વાર કહેવાનું, મેં ચોરી નહીં કરી યાર.
અરે તે જ ચોરી કરી હ, તે જ ચોરી કરી, મને ખબર હતું. સાચું બોલી જા કમ નકર ગોતેડામાં કાલ દઈએ આમાં ધોકો. સાચું બોલ.
સાચું કહું યાર, મેં ચોરી નહીં કરી યાર.
એ આવો આવો બા, ભલા મોણા હુના ઘરમાં તો હેડે આવો છો. આ તો હું હતો, કદાચ માર જગ્યાએ માર ડોશી કોમ કરતી હોત તો. ખૂંખારો તો ખો ઓમ, ખૂંખારો તો ખો. હમ જવાબે આપતા નહીં આ તો. તમ આયા તા કો કંઠળ? વાહ તારી બા, તમે મારા નજરના હોમું મારા ઘરમાં ચોરી કરો તમે. પૈસા કાઢો, પૈસા કાઢો, તમે પૈસા કાઢો રે. ઓ બાપા રે, એ કૈડા ઉભો રે તું. મારા નજરના હોમું મારા ઘરમાં પૈસા લઈ ગયો. અલ્યા મારા મહિનાનો પગાર લઈને નાઠો કૈડો. ઊભો રે લે કૈડા, એ કૈડા ઉભો રે તું. મારા ઘરમાં ચોરી કરીને નાઠો એ, ઉભો રે તું. હમ મારા ઓરછાની હિંમત તો જુઓ, મારા નજરના હોમું મારા ઘરમાં ચોરી કરીને નાઠો. ઉભો રે તું કૈડા, કૈડા ઉભો રે તું. હમ કેવો દોડે છે એ કૈડા, ઉભો રે તું. યા તારી. હમ એક તો ફોન વાળા લોહી પી ગયા. કૈડા ઉભો રે તું. ચો જો આઈ રહ્યો. હમ ઘડી વારમાં શીખવા ચો ગાયબ થઈ ગયો. જો આ ફોન ના આવ્યો હોત ને તો હાલ એને પકડી પાડો જ, પણ કશો વાંધો નહીં, દોડી દોડીને જાહ ચો એના ઘેર જ જાઉં, એના ઘેર જ જાહ આઈ રહ્યો. હમ છોડું ના જ કૈડાનો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
હજુ કહું લ્યા, હાચું બોલી જા તું, હાચું બોલ.
મેં ચોરી નહીં કરી એ કેટલી વાર કહેવાનું?
અલ્યા તું જ મારા ઘરમાં આવ્યો એને પાછો કે મેં ચોરી નહીં કરી, તો સાચું બોલી જા, નકર ટૂંકો મારી નાખે. મારા જવાનું મોડું થાય છે.
અરે યાર હાચું કહું યાર.
અલે અરે નાટક કરા તમે, મેલજો દાબીને એક બીજી.
હા,
આ બાપા રે,
મેલો મેલો.
આઘા રહેજો.
આ બાપા રે, આ ઓ બાપા રે,
સાચું બોલ, સાચું બોલ લે.
સાચું બોલ તું
અરે આ હાચું કહું યાર, કેટલી વાર કહેવાનું કે હું ચોરી કરવા નહીં આવી તમારા ઘેર.
કઈડા, સાચું બોલી જા, નકર ચશ્મા બસમાં ફોડી નાખે તારા.
ઓ તારું ભલું થાય તારું કઈડા, તું હું દાદા થઈ ગયો હી, મોટો બુટલેગર થઈ ગયો હી, ડોમિસ થઈ ગયો હી, તે મારા નજરના હોમ તું ચોરી કરીને જતો રહે, હું તને જવા દે?
આ બાપા રે, આ બાપા રે, આ
યાલા તને આટલો બધો પાવર ચોરી આવ્યો? યા તે મારા ઘરમાં આવી અને મારા નજરના હોમ ચોરી કરી ગયો.
આ બાપા રે, આ બાપા રે.
કાળ મુઢા, તને લગી રે મારી બીક નથી લે.
હે કળવાજી, તમારા ઘરમાં ચોરી કરી?
ઓલા મારા નજરના હોમું મારા ઘરમાં પૈસા લઈ ગયો.
અરે
અલ્યા ઓને તો અમારા ઘરમાંથી એ ચોરી કરી છે. મારા ઘરમાંથી દસ હજાર રૂપિયા લઈ ગયો તિજોરીમાંથી, અને ચંપુલાલના ઘરમાંથી કરિયાણું લઈ ગયો.
અલ્યા તમારા પૈસા લઈ ગયો છે ઠીક છે, પણ મારા નજરના હોમું ચોરી કરી હવાને.
અરે
અલ્યા મારે તાણી મારા નજરના હોમું ચોરી કરી છે મારા ઘરમાં.
અરે શાંતિ રાખો. ચાલો ભાઈ, હું તમારા ઘેર આ ચોરી કરવા
ઓહો હો હો હો, અજાણ્યો ના થા, અજાણ્યો ના થા.
આ
આજ તો ચોરી કરીને હેડે આવી અને પાહો કે ચાણો ચોરી કરવા આવ્યો, ચાણો ચોરી કરવા આવ્યો.
હાલ આ તમારા ઘેર ચોરી કરવા.
તાણી તારા ચેડે ચેડે દોડે તો હું પણ હા ના, મારો ફોન આવી ગયો ને એટલે તો સટકીને વાય આવતો રહ્યો. તને હું ઉલ્લુ લાગુ, ઉલ્લુ લાગુ હું?
આ અલ્યા એ અમે અડધો કલાકથી તો ઓય રકઝક કરીએ છીએ યાર, અને હું તો તમારા ઘેર હાલ ચોરી કરવા આવ્યો છું.
એટલે
કૈલા જુઠ્ઠું ના બોલ, મારા ઘેર તું આયો તો મારી વાસુ કોઈ નંબર નહીં આયેલા, ઉલ્લુ ના બને મને.
વાપરો મારી વાત, હું એકલો જ જુઠ્ઠો, આના બે તો હાથા આવીને લ્યા. અલ્યા ભાઈ, ઓયકણ આપણે કઈ ની રકઝક કરીએ છીએ યાર, તમે મને કઈ ના મારો છો?
કળવાજી અડધો કલાક ઉપર થઈ ગયું તારના અમે ઓના હાચું બોલવરાઈએ હોય, પણ આરો હાચું જ નહીં બોલતો.
અડધો કલાક થી તમારે જોડે હતા રે.
ઓવા
ઓહો, અડધો કલાક થી અમે ઓના મારીએ છીએ હોય.
એટલે તો હાલ મારા નજર ના હોમે એને ચોરી કરી એનું હું
અલ્યા પણ
હાલ ચોરી કરી હાલ.
તાણી એના ચેડે ચેડે થયો તું હું, પણ મારા ઉડસી સટકી ગયો.
અલ્યા પણ આ બેન પૂછી દો, આ બેન હુના મિલી હું ચોઈ નહીં ગયો, આ બેને મને પકડી રાખ્યો છે યાર.
ઓહો, ઓયથી તો ચોઈ ગયો નહીં યાર.
આયરો હોય તો
ઓય ને ઓય અમે પકડી રાખ્યો તો ને મારતા હતા અમે.
અલ્યા તાણ વાના જેવો ડુપ્લિકેટ કોણ હતું તાણી કણ?
ઓ
ડુપ્લિકેટ? અલ્યા વાન જેવો જ બા જેવો જ સેમ.
અલ્યા
તમાર કોઈ જોડવા ભાઈ સબા?
મારે કોઈ જોડવા નહીં લે ભાઈ, હું એકલો જ છું.
હમ તો મારા નજરના હોમમાં આવી અને મારા ઘરમાં પૈસા લઈને મારા ઓરસે જતો રહ્યો. મેં પકડ્યો તે મને ઉલાડી મિલે સોફા.
ઓહ, એવો તો મારો વર્ષો ચિયો છે કમ મારા કપડા પહેરી અને મારું વે ધારણ કરીને મારો વર્ષો જેના તેના ઘરમાં ચોરી કરે છે અને નોમ મારું પડે છે અને મારે માર ખાવી પડે છે.
અલ્યા શ્યામ તમાર જેવો જ લાગે ઈ રહ્યો, પણ ખાલી મોઢે રૂમાલ બોધેલો હતો ને.
લે હેડજો, ચોકણ છે એટલે મને બતાવજો પેલા, હેડજો મારા નામ ઉપર.
અલ્યા મુઢે રૂમાલ બોધેલો તો મારા ઘરમાં આ ગયડા જેવો ને જેવો જ પહેરતો તો તાણે, એ તો નહીં હોય.
એટલે મારા ઘરમાં એવો જ નીકળ્યો તો.
ઓહો, મતલબ બાનો વેહ ધરીને કોક બીજું ચોરી કરે છે.
અરે યાર,
એવું જ લાગે છે. મેં બૂમોય પાડી, મને મનમાં વિચાર આવ્યો, મેં કીધું બા હોય તો આપણો ટવકો વાપરીને હોમાં જવાબ તો આલી કે બોલો જેઠાલાલ, પણ આ તો મારો વર્ષો બોલવાય ના રહ્યો. આ બાયણે પેઠો ને પેલા બાયણે નીકળીને જાય રે જાય.
અલ્યા મેં ઘણો બોલાયો તો પણ મારો ઓળશી બોલતો જ નતો.
હવે અરે સચ્યો મારા નામ ઉપર તરી ખાય છે અરે, અને માર મને ખવડાવે છે.
કૈડા મને
હવે મને ખબર પડી જી આ કોણ હશે ખબર છે? તમારો રૂપ ધારણ કરી અને કોક આપણા ગામમાં બહુ રૂપિયો આવ્યો છે અને એ રહ્યો આપણા ઘરમાંથી ચોરી કરીને જતો રહેશે, નામ પડે છે તમારું.
મારી વાતો પર કૈડા.
હવે તમે મને માર્યો છે, હવે એ ભેગો થાય એટલે હવે હું એને ટીકી નાખ્યો.
અલ્યા પણ મારી વાતો પર પેલા એ વિશે તું કઈ જોણી? આ તારો પ્લાન હાચું બોલજો હો.
એટલે હું કશું જાણતો નહીં લે ભાઈ, આમાં તો હું છું.
સાચું બોલ લે.
એટલે હાથ જ બોલું લે ચંપુડા, હવે નકર થાપ મેલો રાખજે, કાયો ના કર મને રાખજે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આટલી ઘડી તો હું માર ખામી ગયો.
મારી વાતો પર કાય થયા વગર મારી વાતનો જવાબ આલ. એ વાતમાં તું લગી રે જોણી છી
અરે મને તો કોઈ ખબર નહીં, હું તો મારા ઘેર હતો ભાઈ.
ના જોણતો તાર ડોશીન પાટિયા હોમું હાથ લોબો કર
હા તે લે હેડ, મારા ડોશીના પાટીએ હું માતાજીના મંદિરે કહેતો તોય આવું.
કર ઓય હાથ લોબો કરીને કે
આ મારા ડોશીની સોગન, મને કોઈ ખબર જ નહીં ઓમાં.
જોય ભલે તે તારી ડોશીની સોગન કાઢી બા, પણ જો આમાં લગી રે તારો હાથ હશે તો સમજી લે તારું આઈ બન્યું, અને જે તારો વેહ ધારણ કરીને બહુ રૂપિયો આપણા ગામમાં આવ્યો છે એનું આઈ બન્યું.
વાત સાચી હ. ખાલી એક દન એના હાથમાં આબા દે, પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈને રહે.
અને મારો સાથી હોય તો બોલો હેડો, હવે હું કરું પછી?
તમારો સાથ નહીં હોય એમાં.
નહીં હોય ને તમારો હોય ને તો હીરો જીવતો નહીં જાય આપણા ગામમાં.
હા, તમને અમે કોઈ નહીં કરીએ, પણ એના જીવ તો નહીં જવા દઈએ.
આ તે લે હેડો, મારે ચેક જ કરવું.
લે હાડો હાડો ગામમાં ખોળીએ એના.
એટલા કડવાજી એટલે જો ચી બાજુ એમ કેજો.
અલ્યા ગામમાં પેલા ઘર નહીં, એ બાજુ મારા ઓળખી ગાયબ થઈ ગયો.
ઓવા
આવી તારું ઘર હું બાકી અમારા ઘર લૂંટાઈ ગયા ને.
એટલે પણ ચેક કરવા તો જવું પડે કે ઘર હુનું મિલીને થોડું જવા વાખાય ના યાર.
તારા ઘરમાં હું ઢેખાડા છી?
હવે એ વાત મેલો હેઠી, અને એ જે બાજુ ગયો હોય એ બાજુ અમન બતાવો ને એ બાજુ લઈને હેડો, એટલે આપણે એને ગોતવાનું કરીએ.
લે હાડો આખા ગામમાં ખોળીએ. એ ચોર ગમે એવો પાતાળમાં ગયો છે ને તો એના બહાર તો લાભ જ પડશે. એટલે આપણા ઘરમાં આપણા નજરના હમ ખુલ્લેઆમ ચોરી કરી જાય એટલે હદ થઈ જી કહેવાય.
સાચી વાત છે. આ તો ગામમાં હજુ બીજાના ઘરમાંથી ચોરીઓ કરી કરીને જતો રહે અને નોમ પડશે બાનું, બા માર ખાઈ ખાઈને મરી જાય. એ પેલા આપણે એને પકડીએ. લે હેડો.
લે હાડો.
હેડો.